રિયા ભાભીએ મારો જ નંબર વિશાલના નામે સેવ કર્યો હતો. આજે તો મારું દિલ ખુશ થઈ ગયું. વાહ ભાઈ વાહ.
કેમ બેઠા બેઠા મલકાવ છો?
અરે રિયા, અક્કડ બક્કડ બંબે બો, અસી નબ્બે પૂરે સો. એ કામ કરને, પીવાનું પાણી આલ ના.
આ અક્કડ બક્કડ શું હતું? અને એની પહેલા રિયા ભાભી બોલવા જતા હતા એ શું હતું?
એટલે તું સાંભળી ગઈ એમ ને મરે.
તમને ઓછું સંભળાય છે ને એટલે એવું નહીં સમજવાનું કે બીજા બધા બહેરા છે. અને રિયા ભાભી બહુ યાદ આવે છે.
અલ્યા ભાઈ, ભૂલમાં બોલાઈ ગયું એમનું નામ.
પણ ભૂલમાં એમનું નામ જ કેમ બોલાયું, બીજાનું નામ કેમ ના બોલાયું?
હવે બોલાઈ ગયું તો બોલાઈ ગયું, હવે શું?
આ માણસે તો હાવ શરમ મૂકી દીધી છે, કોઈની બીખે નહીં લાગતી, બોલો.
કોણે કીધું બીક નહીં લાગતી એમ? બહુ બીક લાગે છે મને તો.
એટલે જે ખોટું કામ કરે ને એને બીક લાગે. અને ના ના, તમે એમને એમ સીધા થાવ ને એવું લાગતું નહીં હવે.
આ કંઈક નવા જૂની કરશે એવું કેમ લાગે છે મને? મારે તને કંઈક કહેવું છે, કહું કે ના કહું?
શું કેવું છો કહો?
નહીં કેવું, રહેવા દે ને. તું પાછી કાયમ મારા ઉપર ગુસ્સો કરું છું.
કહેતા હોય તો કોનો, ટાઈમ પાસ કર્યા વગર.
હું એમ કહેતો તો ભાઈબંધોને બધાએ આબુ જવાનો પ્લાન કર્યો છે, જઈએ?
શું બોલ્યા? ફરથી બોલે તો એકવાર.
હું એટલે જ નતો કહેતો, કાયમ ક્યાંય બી જવાનું કહું ને એટલે તું મારી જોડે ઝઘડો કર્યા વગર નહીં રહેતી.
તમે મને લઈ ગયા ના તો પછી ઝઘડો થાય જ ને.
અલ્યા પણ કોક દિવસ તો એકલા જઈએ કે ના જઈએ? થોડી તો ફ્રીડમ જોઈએ ને મારે.
તમને હું જે આઠ થી આઠ નોકરી જવા દઉં છું ને એ જ ફ્રીડમ છે તમારા માટે.
હું બીજે ક્યાંય બી જાઉં ને એ તને નહીં ગમતું, મને ખબર છે.
બીજે ક્યાંયનું છોડો ને, ગોવા ને આબુ સિવાય તમને બીજું કઈ દેખાય છે?
અરે એની વાઇબ જ કંઈક અલગ છે એટલે અમે ત્યાં જઈએ છીએ.
વાઇબ લેવા જાવ છો કે વાઇન લેવા મને બધી ખબર છે.
હવે હારું પોલો ફોરેસ્ટનું નામ લઈને જવું પડશે.
એ શું ખાવું તારે?
ખાવાનું પછી, પેલા કેટલી મસ્ત રેસ્ટોરન્ટ છે, ફોટા પડાવો.
અરે ફોટા નથી પડાવવા યાર.
કીધું ને પડાવો. પોસ્ટ તો આપો. હવે આમ જ્યારે હોય ત્યાં ઊભા રહી જાય. પેટ તો અંદર નાખો. આ ફાંદો જ્યારે હોય ત્યારે બહાર આવી જાય તમારો. અને તમે કેટલું ખાવ છો? ઓછું ખાજો, ફાંદો બહાર આવતો જાય. તમારા માટે મગાવું, તમારે બહુ જાજુ ખાવાનું નથી. તમારો ફાંદો પછી ખબર ને વધતો જાય છે. હું ઓર્ડર કરી દઉં ને એમાંથી હું થોડું થોડું ચાખીશ. એક પનીર ટીકા પ્લેટર, છોલે કુલચા, ધુઆધાર પનીર બટર મસાલા, તંદૂરી સોયા છાપ, ચીઝ સ્ટફ નાન, પનીર ટીકા રોલ, સ્વીટ લચ્છી, છોલે કુલચા કોમ્બો લેજો એનો, અને હરિયાળી પનીર નાન, એટલું લઈ આવો અત્યારે.
આ તું ચાખીશ?
હા, એમાં બધામાંથી થોડું થોડું ચાખીશ. હા, પણ તમારે ખાવાનું છે, હું તો ખાલી ચાખીશ.
ઓકે, એવડી મોટી નાન છે.
અરે, મારા માટે ચાખવા માટે તો રાખ.
બાપા, શું છે? આવડી મોટી નાન તો છે, આના કરતા મોટી નાન ભાઈ તારી જિંદગીમાં ક્યાંય?
પણ ચાખવા માટે તો રાખવી પડે કે નહીં?
હમ.
તમે તમારો જીવ લેવા આવ્યા છો.
જીવ લેવા તો કોણ આવ્યું છે ને એ તો ખબર છે મને.
મારા તો તમારા જોડે રહેવું જ નહીં ને, કંટાળી છું તમારાથી.
આવું તો તે પાંચસો વાર કીધું. એટલી બધી તકલીફ હોય તો જ્યાં જતી રે, લઈ લે છૂટા છેડા. એટલે તું એ છૂટીને હું એ છૂટો.
મારે લેવા છે છૂટાછેડા. લગન પહેલા તો કેવા હસી હસીને વાતો કરતા હતા, ક્યાં ગયું એ બધું?
હા, તે મારા નસીબમાં છે ને લગન પહેલા જ હસવાનું લખેલું હતું, લગન પછી હસવાનું લખેલું જ નતું. મને તો એવું હતું કે ગુલાબ જેવું બૈરું મળ્યું છે મને, પણ આ તો કાંટો નીકળ્યો.
મને બાવળીઓ જ ભટકાયો છે. તમારા જેવો ઘરવાળો તો ક્યાંય ના હોય આખી દુનિયામાં.
ઊભી થજે અહીંથી, ફટાફટ નીકળજે અહીંથી, બિસ્તરા પોટલા ભરીને ચલ નીકળ.
હવે તો હું નહીં જ જવાની. અને હાલના હાલ વકીલને બોલાવો અને મારા છૂટાછેડા જોઈએ, પછી જ હું જઈ.
હમણાંથી આ બાજુવાળા બહુ ઝઘડ ઝઘડ કરતા હોય છે નહીં?
તમે નહીં ઝઘડતા મારા જોડે?
અરે આપણી વાત તો અલગ છે. તું મને વચન આપ કે સાત જન્મ સુધી તું રહે માર જોડે.
એ તો રહેવાની જ ને, કાયમ તમારા જોડે રહેવાની. પણ આ બાજુવાળાના છે ને છૂટાછેડા થાય ને એવું મને લાગે છે.
મને એવું તો લાગે છે હવે. મિલ ના. અરે ચલ ને જાનુ, એકવાર મળી તો લઈએ આપણે. તું અને હું એકબીજાનો સ્વભાવ જાણી લઈએ. અને હું શું કહું છું, આપણે જિંદગીના સફર સફરજન, એક કામ કર, તાર ભાભી માટે એક કિલો સફરજન લેતો આય. અને એ શું વરસાદ જેવું વાતાવરણ છે ને તો ખાઈ બિચારી. હા હા, લાલ લાલ મસ્ત લેતો આય સફરજન, હા, એક કિલો લેતો આય.